આ તાલુકાની તમામ કચેરીઓને કહીએ છીએ. પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે ને તમારી હોય તો ભલે ને બાજુ પોલીસ સ્ટેશન હશે તો ભલે. ક્યાંય પક્ષપાત રાખીને કોઈ કામ કરશે સાહેબ એની સામે આ જ રીતે મોરચો માંડશું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે. અમે તમને એટલું કહીએ છીએ બેલેન્સ રાખીને કામ કરો.
દબાવવાની વાત જ નથી.
અમે એવું નથી કહેતા કે ફલાણાને તમે કામ શું કામ આપો છો ફલાણાનું તમે શું કામ રાખ્યું અમે આ નથી કહેતા. અમે અમારી ટીમનો માણસ હોય કે અમારો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક આવે તો એને રિસ્પેક્ટ આપો.
સેજ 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 પાછો એમ એમ એવું સેજ પાછા.
એને અહીંયા બેસવા ખુરશી આપો ને એને એને વાત શાંતિથી સાંભળો.
આપવામાં બધું આવે છે કોઈ દરેકને તમે અરજદાર દાખલાના અરજદાર આવે ને
તમે બોલવા લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક વેસ- એક વસ્તુથી નવાણું કામ સારા કરો તમે.
તમારો આસિસ્ટન્ટ ટીડીઓ તમે શું શું કામ તમારી ફરજ બહારનું શું કામ કર્યું છે આ વિસ્તારમાં?
નવાણું કામ નવાણું કામ કોઈ સારા કરે નહીં નવાણું કામ સારા કરીએ.
આ ફરજ બહારનું શું કર્યું છે?
ના પણ મારી ફરજની જ વાત કરું છું હું.
તો તમારી ફરજમાં એકેય તલાટી હાજર રહેતા નથી.
નથી રહેતા.
દેશી વાડિયા હે.
જો સાહેબ એક એક તલાટી એક તલાટી હોય ને
એકેય હાજર નથી રહેતા. અડધા અડધા અધિકારીઓ રાતે ફોન કરાય એવી સ્થિતિમાં નથી હોતા.
એક તલાટી હોય ને સાહેબ એક એક મિનિટ
તમને કહીએ છીએ
એ તો એ તો એ તો એમને એ એ તો એ મારો પ્રશ્ન છે
એક મિનિટ એક મિનિટ સાહેબ
પંચાયતનું કામ એમ તમે
મારો પ્રશ્ન તો છે નહીં.
એક મિનિટ સાહેબ.
તલાટી હાજર નહીં રહે તો ફરિયાદ કોને કરશું?
હા મને કરો કરો મને કરો. હા
રાજુભાઈ રાજુભાઈ.
બરાબર છે?
હું એમાં પણ કહું કહું છું તમને.
નહીં સાહેબ તલાટી હાજર
તમે એકેય વખત.
એક એક મિનિટ મને આપો.
રહેતો કાંઈ પ્રશ્ન નથી.
એક મિનિટ મને આપો.
સમજો.